Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે 1001મો પ્રશ્ન જોવો છે. ભારતે અવકાશમાં આર્યભટ્ટ ઉપગ્રહ ક્યારે છોડ્યો હતો? તો ભાઈ, વાત કરીએ ભારત સરકાર દ્વારા, એટલે કે ઇસરો દ્વારા સૌપ્રથમ ઈસવીસન 1975ના રોજ રશિયાની ભૂમિ પરથી ભાઈ આર્યભટ્ટ નામનો ઉપગ્રહ લોન્ચ કર્યો હતો. ભાઈ, ભારતે અવકાશમાં આર્યભટ્ટ ઉપગ્રહ ક્યારે છોડ્યો હતો? તો ઈસવીસન 1975માં રશિયાની ભૂમિ પરથી ભાઈ, રશિયાની ભૂમિ પરથી આ આર્યભટ્ટનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ભારતે અવકાશમાં ભાસ્કર ઉપગ્રહ ક્યારે છોડ્યો? તો આ ભારતની ધરતી ઉપરથી છોડવામાં આવેલો સૌપ્રથમ ઉપગ્રહ છે 7 જૂન, 7 જૂન 1979, બરાબર? યાદ રાખજો, 7 જૂન 1979ના રોજ ભારત સરકાર દ્વારા, એટલે કે ઇસરો દ્વારા ભાસ્કર નામનો ઉપગ્રહ લોન્ચ કરવામાં આવ્યો હતો. વાલા મિત્રો, ભારતે અવકાશમાં રોહિણી ઉપગ્રહ ક્યારે છોડ્યો? તો ભાઈ, 10 ઓગસ્ટ, 10 ઓગસ્ટ 1979, 10 ઓગસ્ટ 1979ના રોજ રોહિણી, કયો ઉપગ્રહ ભાઈ? રોહિણી ઉપગ્રહ લોન્ચ કર્યો હતો ભાઈ. સંયુક્ત રાષ્ટ્રોએ કયા દિવસને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો હતો? તો ભાઈ, સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 21 જૂનને, કયા? 21 જૂનના દિવસને ભાઈ, સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 21 જૂનના દિવસને વિશ્વ યોગ દિન તરીકે ઉજવવાનો સ્વીકાર કર્યો હતો ભાઈ, યાદ રાખજો. આપણો ભવ્ય વારસો, આપણી સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજી તેને જાળવણી કરવાની મૂળભૂત ફરજ બંધારણની કઈ કલમમાં આપેલી છે? તો ભાઈ, બંધારણની કલમ 51 ક અને એમાંય 6, બરાબર? જો, શું કીધું છે? આપણી સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજી તેની જાળવણી કરવાની મૂળભૂત ફરજ બંધારણની કઈ કલમ અર્પણ કરવામાં આવી છે? તો 51 ક અને એમાંય 6 નામની જે કલમ છે એની વાત છે. વિશ્વમાં જનસંખ્યામાં સૌથી મોટો ખંડ કયો છે? તો વિશ્વમાં જનસંખ્યામાં સૌથી મોટો ખંડ કોઈ હોય તો એ એશિયા ખંડ છે.
પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદારો નીચેનામાંથી કઈ પ્રજાતિ ગણાય છે? તો ભાઈ, પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદારોમાં કોઈ પ્રજાતિ હોય તો એ છે દ્રવિડ કુળની પ્રજા. કઈ પ્રજા ભાઈ? દ્રવિડ કુળની પ્રજાની વાત છે. મોહેન્જો દડોની સંસ્કૃતિના સર્જક કોણ છે? તો ભાઈ, મોહેન્જો દડોની સંસ્કૃતિના સીધા સર્જક દ્રવિડો છે. કોણ છે ભાઈ? દ્રવિડ લોકો છે ભાઈ, યાદ રાખજો ભાઈ. કઈ પ્રજાએ માતા રૂપે દેવી અને પિતૃ રૂપે પરમાત્માનો વિચાર આપ્યો છે? તો ભાઈ, દ્રવિડો દ્વારા. કોના દ્વારા ભાઈ? દ્રવિડો દ્વારા માતા રૂપે દેવી અને પિતૃ રૂપે પરમાત્માનો વિચાર રજૂ કર્યો છે. ત્યારબાદ ધૂપ, દીપ અને આરતીથી પૂજા કરવાની પરંપરા નીચેનામાંથી કોણે આપેલી મનાય છે? તો ભાઈ, દ્રવિડ કુળ દ્વારા, દ્રવિડ લોકો દ્વારા, દ્રવિડિયન્સ દ્વારા, આમ તો એમ કહી શકાય, ધૂપ, દીપ અને આરતીથી પૂજા કરવાની પરંપરા આપવામાં આવેલી છે. એટલે મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખજો અને આવા ને આવા વિડીયો જોવા માટે હિત સ્ટડી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરીને રાખજો ભાઈ. ઈંટોના મકાનો બાંધીને નગર સભ્યતા, ઈંટોના મકાનો બાંધીને નગર સભ્યતા વિકસાવનારા કોણ હતા? તો ભાઈ, દ્રવિડ લોકો હતા. કોણ હતા ભાઈ? દ્રવિડિયન્સ હતા ભાઈ. ઈંટોના મકાનો બાંધીને નગર સભ્યતા જેણે વિકસાવી એ હતા દ્રવિડ લોકો. ભારતીય સંસ્કૃતિનું મુખ્ય ધ્યેય શું છે? તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ભારતીય સંસ્કૃતિનું કોઈ જો મુખ્ય ધ્યેય હોય તો એ છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ભારતની સંસ્કૃતિ કઈ કઈ નદીના કાંઠે વિકસી હતી? તો ભારતની નદીની વાત કરીએ તો સિંધુ નદી અને રાવી નદીના કિનારે ભારત દેશની સમૃદ્ધ સંસ્કૃતિ ભાઈ વિકસી હતી અને પાંગરી હતી, મતલબ કે વિકાસ પામી હતી, આવું પણ કહી શકાતું હોય છે. ઇતિહાસકારોની માન્યતા મુજબ સૌથી પ્રાચીન પ્રજા કઈ હતી? તો નેગ્રીટો, હબસીઓ જેને કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે જેને? હબસીઓ, બરાબર, જેને હબસીઓના નામથી પણ ઓળખવામાં આવે છે. નેગ્રીટો હબસી પ્રજા એટલે કે નિગ્રો એ ઇતિહાસકારોની માન્યતા મુજબ સૌથી જૂની અને સૌથી પ્રાચીન પ્રજા હતી ભાઈ, આવું કહી શકાય છે. પ્રાચીન સમયમાં આર્યોની વસ્તી ભારતમાં કઈ તરફ હતી? તો વાયવ્ય તરફ. ક્યાં હતી ભાઈ? વાયવ્ય તરફ હતી ભાઈ. કઈ તરફ હતી ભાઈ? વાયવ્ય દિશા તરફ ભાઈ હતી.
કઈ પ્રજાતિ કુટુંબ પ્રથા માતૃસત્તાત્મક હતી? દ્રવિડમાં ભાઈ માતૃસત્તાત્મક કુટુંબ પ્રથા જોવા મળતી, એટલે કે માતા પ્રભુત્વ ધરાવતા હતા. પાલતાણા કઈ પર્વતમાળા પર આવેલ છે? તો પાલતાણા ભાઈ શેત્રુંજય, કઈ ભાઈ? શેત્રુંજય પર્વતમાળા ઉપર આવેલ છે. પાલતાણા કયા જિલ્લામાં આવેલ છે? તો પાલતાણા ભાઈ ભાવેણા, ભાવનગર જિલ્લામાં આવેલ છે. બધા જાણો છો તમે, ભાવનગર જિલ્લામાં આવેલું છે ભાઈ. પાવક સ્થળ તરીકે તમે તેને ઓળખતા પણ હશો વાલા મિત્રો. મિત્રો, વિડીયો ગમતો હોય તો ફરી ફરી કહેતો જાઉં છું ભાઈ, એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટને અવશ્યથી અવશ્ય કરજો ભાઈ, જેથી આવનારી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય એમાં તમને આ વિડીયો ઉપયોગી થાય અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોની લિંક અવશ્યથી ભાઈ શેર કરવાનું પણ ન ચૂકતા. ગુજરાતનું ખંભાતની વાત છે ભાઈ. ગુજરાતનું ખંભાત મુખ્યત્વે કયા ઘરેણાં માટે જાણીતું હતું? તો ભાઈ ગુજરાતની ચર્ચા છે. ગુજરાતનું જો કોઈ પ્રખ્યાત ઘરેણું હોય તો એ અકીકનું ઘરેણું છે ભાઈ, ખંભાત, બરાબર? જેમાં ખંભાત ખૂબ જ પ્રખ્યાત હતું. શેના માટે ભાઈ? અકીકના ઘરેણાં માટે. અકીકના ઘરેણાં માટે શું પ્રખ્યાત છે ભાઈ? તો અકીકના ઘરેણાં માટે ભાઈ ખંભાત ખૂબ જ પ્રખ્યાત છે. જયપુર અને દિલ્હી કયા રંગની મીના કારીગરી માટે જાણીતા છે? તો ભાઈ દિલ્હીની વાત કરીએ તો લાલ રંગની મીના કારીગરી અને જયપુરની, સોરી મિત્રો, જયપુરની વાત કરીએ તો લાલ રંગની અને દિલ્હીની વાત કરીએ તો લીલા રંગની, બરાબર? તો ફરીવાર, જયપુર લાલ રંગની મીના કારીગરી માટે અને દિલ્હી લીલા રંગની મીના કારીગરી માટે ખૂબ જ એવા પ્રચલિત સ્થળ કહી શકાય છે ભાઈ. કયું શહેર ગુલાબી રંગની મીના કારીગરી માટે જાણીતું છે, જગવિખ્યાત છે? તો વારાણસી ભાઈ, વારાણસી, જ્યાંથી મોદી સાહેબ ચૂંટણી લડે છે એ વારાણસી ભાઈ એ ગુલાબી રંગની મીના કારીગરી માટે ખૂબ જ જગવિખ્યાત છે, ખૂબ જ ભાઈ પ્રખ્યાત છે. સંગીત મકરંદ, સંગીત મકરંદમાં કેટલા પ્રકારની વીણા અને તાલ વર્ણવાયા છે ભાઈ? તો સંગીત મકરંદ એક સંગીતને લગતો ગ્રંથ છે. 19 એમાં વીણા છે અને 101 પ્રકારના તાલ છે ભાઈ. સંગીત મકરંદમાં 19 પ્રકારની વીણાનું વર્ણન કરવામાં આવ્યું છે અને સાથે સાથે કહી દઈએ તો 101 પ્રકારની વિવિધ પ્રકારની તાલોનું પણ એમાં સંકલન કરવામાં આવેલું છે ભાઈ. સંગીત સાથે સંકળાયેલો ગ્રંથની વાત છે અને એ છે સંગીત મકરંદ.
19 પ્રકારના સ્વરો કયા ગ્રંથમાં અપાયા છે? 19 પ્રકાર, સોરી, 29 પ્રકારના મિત્રો, 29 પ્રકારના સ્વરની વાત છે ભાઈ. સ્વર સા રે ગા એ જે સ્વર કહેવાય એની વાત છે મિત્રો. તો 29 પ્રકારના સ્વરો કયા ગ્રંથમાં અપાયા છે? સંગીત પારિજાત. સંગીત પારિજાતમાં આ ગ્રંથો આપવામાં આવ્યા છે, તો એ પણ તમે યાદ રાખજો ભાઈ. સંગીત પારિજાતના ગ્રંથોની વાત છે ભાઈ. અભિનવ દર્પણ, અભિનવ દર્પણ ગ્રંથના રચયિતા કોણ છે? તો નંદિકેશ્વરજી. અભિનવ દર્પણ કોના દ્વારા લખવામાં આવેલું છે ભાઈ? નંદિકેશ્વરજી દ્વારા ભાઈ અભિનવ દર્પણ, અભિનવ દર્પણ ગ્રંથ રચવામાં આવેલો છે. પ્રાચીન ભારતીય પુરાણોમાંથી આપણને કેટલી કલાઓ વિશે જાણકારી મળે છે? તો ભાઈ પ્રાચીન ગ્રંથોની વાત કરીએ, પ્રાચીન પુરાતત્વીય કહી શકાય, તો પ્રાચીન ભારતીય પુરાણોમાંથી આપણને 64 પ્રકારની ભાઈ કલાઓ વિશે માહિતી મળે છે ભાઈ.